અને અમારી રેલી સારી નથી લાગતી લોકોને. એ કોન્સ્ટેબલ ગાળો પણ બોલતો હતો અને બધાને ધોકા મારીને અંદર ચાલ્યો ગયો. એનું નામ તો નથી આવતું, પણ ભાગી ગયો છે. એને સાહેબને કઈ અમે રિક્વેસ્ટ કરી હતી કે માફી મંગાવવાની. શું થયું? રેલી અમારી આવતી હતી, બરોબર? તો રેલી આવતી હતી તો અમે ચોકમાં અહીંયા બધે રેલી અમે દર ચોકે ટૂંકમાં અમે ત્યાં ઉભા રહી છીએ, બરોબર? તો અમે ત્યાં ઉભા હતા ને થોડી ટ્રાફિક ક્લિયર અમે કરતા હતા, અમારા લોકો ક્લિયર કરતા હતા, એવું નહોતું. પણ છે ને પ્લસ ઈ ભાઈ આવી, સાહેબ કોન્સ્ટેબલ હતા કોક, આવીને પાછા સીધા ધોકા મહિના ચાલુ કરવા.
વિરોધ થઈ ગયા, વિરોધ થઈ બાઇકમાં વગેરે ધોકા મારતા બધી બાઇકમાં લાકડી મારવા મને સીધા એટલે.
હા, હે મારી યારે ગાડીમાં નુકસાની કરેલી છે, અમુકની ગાડીમાં નુકસાની કરેલી છે.
કોણ એ
એ કોક કોન્સ્ટેબલ છે, અત્યારે ચાલ્યા ગયા છે.
તમારી આમ છે, ઘડીક વાર આમ તોડવી નાખે, આમ તોડવી નાખે.
અને પાછા ગાળો પણ બોલતા હતા.
હું ગાડી લઈને ઉભો, તમારી ગાડીમાં બાઇક મારી
હાલો, ધોકાની વસ્તુ તો અલગ, ગાળો શું કામ બોલવી જોઈએ ભાઈને?
અને હટાવવાનું આવે તો નહીં લાકડી હટાવવાની.
એનું નામ અત્યારે નથી, ભાઈને પૂછ્યું હતું પણ એ ભાઈ ચાલ્યા ગયા છે.
તમે નો સમજતા હો, ઢોર થઈ અમે ભાઈ, તો લાકડીયું મારે પર ઢોર થઈ અમે તો લાકડીયું મારે.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જયંતિની રેલીમાં છવાયો અચાનક તણાવનો માહોલ. રાજકોટના રસ્તાઓ પર જયંતિની ઉજવણી સાથે ભડકી ઉઠ્યો રોષ. પોલીસે રેલીમાં જોડાયેલા યુવકોને રોકવાનો પ્રયાસ કર્યો અને પછી વાત બોલાચાલી સુધી પહોંચી ગઈ હતી. ઘર્ષણ એટલું વધ્યું કે એક પળ માટે લાગી રહ્યું હતું કે સ્થિતિ કાબુ બહાર જઈ રહી છે, પરંતુ ઘટના સ્થળે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા અને સમજદારી સાથે મામલો શાંત પાડવામાં આવ્યો હતો. ફરીથી રેલીને શાંતિથી આગળ વધારવામાં આવી હતી.